આમ તો દાયિત્વ રાઈસના બાસમતી રાઈસમાં અમારી પાસે ઘણી વેરાયટી છે, જેમ કે 1121 Sela basmati rice, export quality basmati rice, daily basmati rice, eco Rozana basmati rice અને ટ્રેડિશનલ બાસમતી રાઈસ. પરંતુ ગુજરાતમાં અમારા આ બધા જ બાસમતી રાઈસમાંથી ટ્રેડિશનલ બાસમતી રાઈસ સૌથી વધુ વેચાય છે અને સૌથી વધારે એનો સારો રિસ્પોન્સ આવે છે કે ઘણા લોકો કોલમમાં લાંબા અને પાતળા દાણા માંગે છે અને એનો ભાવ પણ ઊંચો હોય છે. જ્યારે એમની જ કમ્પેરિઝનમાં તમને બાસમતીના આ ટ્રેડિશનલ રાઈસ છે, જે સુગંધીદાર, લાંબા અને પાતળા દાણા મળે છે, જે તમે રોજિંદા જીવનમાં રાંધીને ખાઈ શકો છો. અને અમારા આ ટ્રેડિશનલ બાસમતી રાઈસમાં જે સ્મેલ આવે છે બાફવાના સમયે, એ ઓરિજિનલ નેચરલ સ્મેલ છે. તેમની પર કોઈ પણ જાતની આર્ટિફિશિયલ સ્મેલ ચડાવવામાં આવતી નથી. અને હવે તમારા ખીચાના ફાયદાની વાત, જે કોલમ રાઈસના લાંબા અને પાતળા દાણાની તમે કિંમત 80થી 85 રૂપિયા માર્કેટમાં આપો છો, તો તે જ ભાવે તમે હવે દાયિત્વના પ્રીમિયમ ટ્રેડિશનલ રાઈસ 80થી 85 રૂપિયાના ભાવ પર મંગાવી શકો છો. અને એ જ કોલમ રાઈસના ભાવમાં તમને પ્રીમિયમ ટ્રેડિશનલ રાઈસ ઘર બેઠા મળતા હોય તો કોણ ઓર્ડર ના કરે?